હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવા અને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. ગત શુક્રવારે દક્ષિણ ગુજરાતમાં કેટલીક જગ્યાએ છૂટો છવાયો વરસાદ થયો હતો, જ્યારે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હવામાન મોટાભાગે સૂકું રહ્યું હતું. શું છે આગામી દિવસોમાં વરસાદનો વર્તારો, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપ સૌનું સ્વાગત છે. હાલમાં બંગાળની ખાડી અને ઉત્તર આંધ્રપ્રદેશ તરફ એક લો પ્રેશર એરિયા રચાયો છે, જેના કારણે સમુદ્રની સપાટીથી 5.8 કિલોમીટરની ઊંચાઈએ એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું છે. ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર પર એક સાયક્લોનિક સર્ક્યુલેશનની રચના થઈ છે. હાલમાં અમૃતસર, મુઝફ્ફરનગર, હરદોઈ, ડાલ્ટનગંજ પરથી એક મોન્સૂન ટ્રફ પસાર થાય છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા અને નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદ પડવાની શક્યતા છે. ઉપરાંત બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા અને નગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં કેટલીક જગ્યાએ હળવો વરસાદ પડી શકે છે. આ દરમિયાન પવનની ઝડપ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાક રહેશે. આવતીકાલે 15 સપ્ટેમ્બર સોમવારે છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળે વરસાદ પડવાની શક્યતા છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, દમણ, દાદરા નગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છમાં હળવા વરસાદની શક્યતા છે. મંગળવારે પણ નવસારી, વલસાડ અને દમણ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે, જ્યારે રાજ્યના અન્ય ભાગોમાં હળવો વરસાદ થવાની આગાહી છે. વાત કરીએ સિઝનના વરસાદની, તો ગુજરાતમાં અત્યાર સુધીમાં સિઝનનો 108% વરસાદ પડી ગયો છે. કચ્છમાં 136% વરસાદ નોંધાયો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં 118%, પૂર્વ મધ્ય ગુજરાતમાં 110%, સૌરાષ્ટ્રમાં 93% અને દક્ષિણ ગુજરાતમાં 110% વરસાદ પડ્યો છે. સૌરાષ્ટ્રમાં 7% વરસાદની ઘટ છે, જ્યારે બાકી બધે સરેરાશ કરતાં વધુ વરસાદ પડ્યો છે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.